સુરત પોલીસના ઇકોસેલનો એએસઆઈ અને તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા પકડાયો. સુરત પોલીસમાં ઇકોનોમિક ક્રાઇમ સેલમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા સાગર પ્રધાન અને તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયા હતા. છેતરપિંડીના ગુનામાં પકડાયેલા મુંબઈના વેપારીને છોડવાને તેની ઓફિસમાંથી કબજે લીધેલું સામાન અને ડાયમંડ પરત આપવા માટે રૂપિયા પંદર લાખ માંગ્યા હતા. પંદર લાખમાંથી પહેલા પાંચ હજાર પાંચ લાખ રૂપિયા તેના ભાઈ મારફતે મંગાવતા એસીબીએ સાગર પ્રધાનના ભાઈ ઉત્સવ પ્રધાનને પકડી લીધો હતો. આ વાત ન ખબર પડતા એએસઆઈ સાગર પ્રધાન ભાગી છૂટ્યો હતો. એન્ટી કરપ્શન બ્યુરોનું કહેવું છે કે આ કેસમાં ફરિયાદીના ભાગીદાર ઉપર મુંબઈમાં છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો, એટલે ઇકોસેલમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા સાગર પ્રધાન ફરિયાદીને તથા તેના ભાગીદારને પકડી લાવ્યા હતા. ફરિયાદીની ઓફિસમાંથી લેપટોપ, ડીવીઆર, કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પણ કબજે લઈ આવ્યો હતો. આ કેસમાં તેના ભાગીદારને મુંબઈ પોલીસમાં દાખલ થયેલા છેતરપિંડીના ગુનાના કામમાં સોંપી દીધા હતા. ત્યારબાદ ફરિયાદીને છોડી મૂકવાના તથા ફરિયાદીની ઓફિસમાંથી લઈ આવેલા માલ સામાનને પરત આપવા માટે ફરિયાદી પાસે રૂપિયા પંદર લાખ લાંચની માંગણી કરી હતી. આ રકમમાંથી મંગળવારે તડકા ફાસ્ટ ફૂડ અને ચાઇનીઝ દુકાનની સામે અલકાપુરી સર્કલ બ્રિજ નીચે કતારગામ ખાતે રૂપિયા પાંચ લાખ મોકલવા માટે માંગણી કરી હતી. લાંચની રકમ ફરિયાદી આપતા માંગવા ન હોવાથી તેણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. એસીબીએ ગોઠવેલા લાંચના છટકા દરમિયાન એએસઆઈ સાગર પ્રધાનના કહેવાથી તેના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને લેવા માટે મોકલ્યો હતો. તેના ભાઈ ઉત્સવે લાંચની રકમ સ્વીકારી હતી અને ઉપરથી સાગર પ્રધાન સાથે હેતુલક્ષી વાતચીત પણ કરી હતી. ત્યારબાદ તરત એસીબીએ તેને દબોચી લીધો હતો. ભાઈ એસીબીના હાથે પકડાઈ ગયો હોવાની ખબર પડતા જ સાગર પ્રધાન ફરાર થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે આ છટકું નવસારી એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવાએ ગોઠવ્યું હતું અને સુપરવિઝન સુરત એસીબીના મદદનીશ નિયામક આર આર ચૌધરીએ કર્યું હતું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સર. ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે.
સર, આપની મોટી રકમ હોય કે પીએસઆઈ માંગે છે, તો શું લાગે, પાછળ કોઈ?
એસીપી, ડીસીપી કે કોઈ પણ મોટા અધિકારી સંડોવણી હોય?
એ આ તબક્કે ન કહી શકાય, પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવા.